નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. Objective સિરીઝમાં આપણે પ્રાઇમરી હેલ્થ કેર નર્સિંગમાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલા તમામ ઓબ્જેક્ટિવના વિડીયો આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે primary health care nursing part 4માં આપણે જોડકા કઈ રીતે જોડશું તે આપણે જોશું. તો ચાલો જોઈએ જોડકાઓ, કેવા જોડકા પૂછ્યા અને કેવી રીતે જોડ્યા છે. તો જોડકામાં acetic acid, convulsion, heparin, measles અને સ્ટેટ. બમાં છે તરત, Koplik spot, diazepam, urine albumin, anticoagulant અને યુરિન સુગર. જ્યારે પણ જોડકો જોડતા હોય ત્યારે અ સાઈડના તમામ પહેલાં લખી નાખો આ રીતે, અને પછી જે તમને આવડતા હોય એની સામે પહેલાં જોડી દો યોગ્ય જોડકું, અને પછી તમે વિચારી અને છેલ્લું લખી શકો. તો acetic acid, urine albumin, convulsion તો ડાયઝેપામ, હિપેરિન તો એન્ટીકોગ્યુલન્ટ, મિઝલ્સ તો કોપ્લિક સ્પોટ અને સ્ટેટ તો તરત. એવું જ બીજા પેપરનું જોડકું છે એન્ટીબાયોટિક, એન્ટીહિસ્ટામિનિક, એન્ટીપાયરેટિક, એન્ટી ઇમેટિક અને સેડેટિવ. તો આમાં પણ આપણે આ જ રીતે જોતા જઈએ તો એન્ટીબાયોટિક તો બેક્ટેરિયાનો નાશ કરવા માટે, એન્ટીહિસ્ટામિનિક તો એલર્જીક કન્ડિશનમાં, એન્ટીપાયરેટિક તો તાવ ઓછો કરે, એન્ટીઇમેટિક તો વોમિટિંગ થતી બંધ કરવા અને સેડેટિવ તો ઊંઘ લાવવા માટે. હંમેશા જે ક્લાસિફિકેશન ઓફ ડ્રગ્સ છે એમાંથી ઘણી બધી વસ્તુ ખાલી જગ્યા, ખરા ખોટા અને જોડકામાં પૂછાતી હોય, તો દરેક જે આપણા ડ્રગ્સના ગ્રુપ્સ છે અને એનો ઉપયોગ છે એ આપણને આવડવો જોઈએ. ત્યાર પછીનું જોડકું, એવા જ જોડકા પૂછ્યા છે એન્ટીબાયોટિક, એન્ટીહિસ્ટામિનિક, એન્ટીપાયરેટિક, એન્ટીઇમેટિક અને સેડેટિવ ડ્રગ્સ. તમને એમ થશે કે એના જ છે, પણ એવું નથી. જે બ છે એમાં ઘણો બધો ચેન્જ કરેલો છે. તો એના જવાબમાં આપણે જોશું એન્ટીબાયોટિક એટલે શરીરમાં બેક્ટેરિયાનો નાશ કરે, એન્ટીહિસ્ટામિનિક તો એલર્જીક કન્ડિશનમાં અપાય, એન્ટીપાયરેટિક તાવ ઓછો કરવા માટે અપાય, એન્ટી ઇમેટિક તો વોમિટિંગ બંધ કરવા માટે અને સેડેટિવ તો ઊંઘ લાવવા માટે. ત્યાર પછીનું નેક્સ્ટ જોડકું છે arthritis, gentian violet, heparin, worms infestation. Worm હોય તો શું કહેવાય? વર્મ ઇન્ફેસ્ટેશન અને કન્વલ્ઝન. તો આમાં પણ આપણે જોડકા જોડીએ તો સામે એન્ટીકોગ્યુલન્ટ, એન્ટી હેલ્મિન્થિક, પછી non steroid anti inflammatory drug, diazepam, antiseptic અને એન્ટીબાયોટિક. તો આર્થરાઇટિસ હોય તો કઈ દવા અપાય? તો એનએસએઆઈડી અપાય, non steroidal anti inflammatory drug કહેવાય. જેન્શન વાયોલેટ તો એન્ટીસેપ્ટિક, હિપેરિન તો એન્ટીકોગ્યુલન્ટ, વોર્મ્સ ઇન્ફેસ્ટેશન તો એન્ટી હેલ્મિન્થિક અને કન્વલ્ઝન તો ડાયઝેપામ.
ત્યાર પછીના એવા જ જોડકા છે એનાલ્જેસિક, એન્ટીબાયોટિક, એન્ટીઇમેટિક, એન્ટી હિમરેજિક અને એન્ટીહિસ્ટામિનિક. તો આમાં પણ તમામ જે દવાનો ઉપયોગ છે એને સામે જોડવાના છે. તો એનાલ્જેસિક તો દુખાવો ઓછો કરે, એન્ટીબાયોટિક તો બેક્ટેરિયાનો નાશ કરે, એન્ટીઇમેટિક તો ઉલટી બંધ કરે, એન્ટીહેમરેજિક રક્તસ્રાવ બંધ કરે અને એન્ટીહિસ્ટામિનિક તો એલર્જી દૂર કરે. તો આપણે જ્યારે પરીક્ષામાં જોડકા જોડતા હોય ત્યારે જવાબ એમ લખી અને આ રીતે જોડકા જોડવા જોઈએ. તો આ હતા કેટલાક જોડકાઓ અને ત્યારબાદ આપણે નેક્સ્ટ વિડીયોમાં ફૂલ ફોર્મ અને મને ઓળખો એ જોશું. તો ફરી નમ્ર વિનંતી છે કે જો આપને ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો ચોક્કસ કરજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.